આ છે ગુજરાતનું એક એવું આદર્શ ગામ જ્યાં તમાકુનું નામો નિશાન નથી મહેસાણાથી માત્ર દસ કિલોમીટર દૂર આવેલું હરદેસણ ગામ ન માત્ર તમાકુ મુક્ત છે પણ આદર્શ જીવનનું પ્રતિક બન્યું છે મારા જન્મ પહેલાથી જ ગુટકા વ્યસનનું પ્રતિબંધ છે એટલે હું તો ખરો તો મારા જેવા સોથી વધારે યુવાનો એવા કે વ્યસન મુક્તિ વગર ના એમ કોઈ વ્યસન વગરના અને સૌથી વધારે ગામમાં પોલીસ આર્મી અને શિક્ષકમાં બહુ મોટા ભાગના વ્યસન મુક્તિના કારણે જ બહુ મોટા ભાગના બધા યુવાનો અને માતાજીની બી એક દયા એવી છે કે છેલ્લા વર્ષોથી ગામ બંધાણ ત્યારથી આ જુદી એક પણ એક્સિડન્ટનો કેસ નહીં કંઈ એક્સિડન્ટમાં કોઈ આ જુદી એક્સપાયર થયું એવું નવસો લોકોની વસ્તી ધરાવતું હરદેસણ ગામ આઝાદી બાદથી જ તમાકુ મુક્ત છે ગ્રામ પંચાયતની રચના થઈ ત્યારે ગામ લોકોએ સાથે મળી એક ઐતિહાસિક ઠરાવ કર્યો કે ગામમાં તમાકુનું વેચાણ નહીં થાય આજે ગામની એક પણ દુકાનમાં ગુટખા બીડી કે સિગરેટ નથી મળતી

ચૂંટણી થઈ જ નહીં અમારા ગામમાં એ બધા મળી અને ગમને ભેગા મળી અને એ રીતે સમરસ કરી દેવાનું કોઈ વિરોધ નહીં કરે અમારા સરપંચ સમરસ જ થાય કાયમથી ગામની એકતા હરદેસણ ગામ દરેક માટે એક પ્રેરણા છે તમાકુ મુક્ત જીવન એકજૂટતા અને સ્વાવલંબનથી આ ગામ ગુજરાત અને દેશને નવો રાહ ચીંધે છે ખરેખર અન્ય ગામો માટે પ્રેરણા સ્ત્રોત અને યુવાનો માટે આદર્શ ગામ છે તેજસ દવે મીડિયા મહેસાણા